નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરવાના છે, કેમ કે સુઝલોન એનર્જીના શેરમાં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. તો હવે આગળ આ શેરમાં જો તમારા જોડે હોય તો તમારે શું કરવું એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે અને કેમ ઈડીએ આ શેર ઉપર કાર્યવાહી કરી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની તમને માહિતી મળી રહે અને આ શેરમાં જો તમારા જોડે હોય તો તમારે આગળ શું કરવું એ પણ તમે જાણી શકો. તો મિત્રો, વાત કરીએ સુઝલોન એનર્જીના શેર છ્યાસી રૂપિયાની એની સર્વકાલીન હાઈ ની ટોચે પહોંચી ગયા હતા. તે હવે છેલ્લા એક મહિનાથી કાચબાની જેમ જ આગળ વધી રહ્યા છે. શેરમાં માત્ર એક ટકાનો વધારો થયો છે. સપ્ટેમ્બર પહેલા રોકાણકારોએ આગાહી કરી રહ્યા હતા કે કંપનીના શેર વર્ષના અંત પહેલા સો રૂપિયાનો જાદુઈ આંકડો પાર કરી શકે છે, પરંતુ બજારમાં જે ભારે તોફાન આવ્યું છે સેલિંગનું અને કડાકાભેર માર્કેટ નીચે પડ્યું, જેના કારણે આ શેરના ભાવમાં પણ અસર પડી હતી. છ્યાસી થી ઘટી ચોસઠ રૂપિયા સુધી આવી ગયો. એકંદરે ઓલ ટાઈમ હાઈથી લગભગ ત્રેવીસ ટકાનો ઘટાડો આવ્યો છે અને હવે ઈડીએ કંપની વિરુદ્ધ કડક કાર્યવાહી તો કરી જ છે, પણ કંપનીને દંડ પણ ફટકાર્યો છે. એટલે કે શેર સુઝલોન છ્યાસી રૂપિયાનો જે ઓલ ટાઈમ હાઈ હતો એ જોતા રોકાણકારો અને એક્સપર્ટો જણાવી રહ્યા હતા કે વર્ષની અંત સુધીમાં શેર સો રૂપિયાની પાર પહોંચી શકે છે. પણ જે શેર બજારમાં આપણને ઘટાડો જોવા મળ્યો, જેની અસર આ શેરને પણ જોવા મળીને ઓલ ટાઈમ હાઈથી ત્રેવીસ ત્રેવીસ ટકા નીચે આવી ગયો. હવે શેરમાં ઈડીએ કાર્યવાહી કરી છે અને કંપનીને દંડ પણ ફટકાર્યો છે. સુઝલોન લિમિટેડે જણાવ્યું હતું કે તેને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી તરફથી, એટલે કે ઈડી તરફથી તેમને હવે સમાવિષ્ટ પેટા company Suzlon Wind International Limited દ્વારા નાણાકીય વર્ષ બે હજાર સોળ સત્તરના પૂર્ણ થયેલા શિપમેન્ટ માટે પસંદગીની નિકાસની આવકની પ્રાપ્તિમાં વિલંબ માટે નોટિસ મળી છે. દંડનો ઓર્ડર પણ મળ્યો છે. એવું જાણવામાં આવ્યું છે કે સંયુક્ત નિયામક એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ હૈદરાબાદે કંપની પર વીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એટલે કે કંપનીને નાણાકીય વર્ષ બે હજાર સોળ સત્તરમાં પૂર્ણ થયેલા શિપમેન્ટ માટેની પસંદગીની નિકાસની આવકની પ્રાપ્તિના વિલંબ માટે નોટિસ મળી છે અને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે ઈડી હૈદરાબાદે. સુઝલોને કહ્યું કે આ સાથે જ તપાસ એજન્સી ઈડી સાથે લાંબા સમયથી ચાલી રહેલા કેસનો હવે અંત આવી ગયો છે. સ્ટોક સ્પેસિફિક મોરચે સુઝલોનનો શેર મંગળવારે દોઢ ટકા ઘટીને ચોસઠ રૂપિયા બ્યાસી પૈસા ઉપર બંધ થયો. આ ભાવ તેણે રોકાણકારોને યર ટુ ડેટ આધારે અડસઠ રૂપિયા પિસ્તાલીસ પૈસા ટકાના વળતર આપ્યું છે, જ્યારે બેન્ચમાર્ક બીએસઈ સેન્સેક્સ સમાન સમયગાળામાં ફક્ત આઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકાનો વધારો થયો છે. એટલે કે જે કેસ ચાલતો હતો એ હવે અંત આવી ગયો છે કેસનો. પછી વાત કરીએ કે વેલ્થીમિલ સિક્યોરિટીઝના ઇક્વિટી વ્યૂહરચના ડિરેક્ટર ક્રાંતિ બાથલીને જણાવ્યું હતું કે ઉચ્ચ જોખમની ભૂખ ધરાવતા રોકાણકારો સુઝલોન એનર્જીના શેરમાં ખરીદી કરી શકે છે. તેમણે એમ પણ કહ્યું કે કંપનીએ ભૂતકાળમાં કોર્પોરેટ ગવર્નન્સ સમસ્યાઓનો સામનો કર્યો છે અને તે હવે તેમાંથી કેટલાક હજુ પણ ચાલુ છે. વિન્ડ એનર્જી સેક્ટરમાં તેજીનું વલણ હોવાથી આ શેરની ઘટાડા પર ખરીદીનું વિચારી શકાય. એટલે કે જો તમે હાઈ હાઈ રિસ્ક રિવોર્ડ વાળો હાઈ રિસ્ક લઈ શકતા હો તો એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ આપે છે અને જે આપણને વિન્ડ એનર્જી સેક્ટરમાં તેજી જોવા મળે છે એની અસર આ શેરમાં પણ આપણને જોવા મળશે અને ઘટાડાના માર્કેટમાં અને ઘટાડોમાં શેરમાં આ શેરમાં ખરીદી પણ કરવી જોઈએ એવું એક્સપર્ટ જણાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં કંપનીને બે હજાર સોળ સત્તરના જે જે કેસ ચાલતો હતો ED જોડે એ કેસનો અંત આવ્યો છે અને હવે વીસ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.